બનાસકાંઠા જિલ્લાના થરાદ ખાતે શંકાસ્પદ યુરિયા ખાતર ભરેલ પિકઅપ ડાલુ ઝડપાયું. વાત કરીએ તો એક બાજુ ખાતરની શોર્ટેજ જોવા મળે છે, ખેડૂતો ખાતર લેવા માટે સવારથી સાંજ સુધી લાઈનોમાં ઊભા રહે છે તો પણ ખાતર નથી મળતું ને આવા વ્યાપારી બારોબાર વેચાણ કરી દેતા હોય છે ને તાતનો નાથ વાવણી ટાઈમ ખાતર માટે વળખા મારે છે. વાત કરીએ તો થરાદ સાંચોર હાઈવે પર આવેલ અક્ષત પ્લાઝા સામે શિવશક્તિ બેવરેજ નજીકથી સરકારી સબસિડીવાળું યુરિયા ખાતર 119 થેલી ઝડપાયું. યુરિયા ખાતર તેમજ પિકઅપ ડાલુ, બિલ વગરનો માલ કબજે કરી થરાદ પોલીસ સ્ટેશનમાં લાવી ખેતીવાડી વિભાગના અધિકારી તેમજ થરાદ પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી. આગળની તપાસ થરાદ પોલીસ ચલાવી રહી છે. ખેતીવાડી વિભાગ અને થરાદ પોલીસની સંયુક્ત ટીમે કાર્યવાહી કરી હતી. અહેવાલ જયંતિભાઈ ઠક્કર, એમડી.
એટલે તારીખ 18/8/2025ની અમારી ખેતીવાડી વિભાગની સંયુક્ત ટીમ ખાતર અર્થે થરાદ તાલુકામાં ઓલરેડી તપાસમાં હતી જ. તપાસ દરમિયાન અમને ખાનગી બાતમી મળેલી કે એક અજાણી જગ્યાએ એક ડાલું ભરેલું યુરિયાનું પડ્યું છે એવી બાતમી મળેલી. એના આધારે અમારી જે તપાસ રેગ્યુલર હતી એ પૂર્ણ કર્યા બાદ અમે જે બાતમી હતી જે સ્થળની ત્યાં રૂબરૂ તપાસ કરતા જે જગ્યા છે એ સાંચોર હાઈવે ઉપર છે, અક્ષત પ્લાઝાની સામેની સાઈડમાં શિવ બેવરેજ, શિવશક્તિ બેવરેજ કરીને એક પ્લાન્ટ છે, એની સામેની સાઈડ હતું જ્યાં અમને આ વસ્તુ જોવા મળી. રૂબરૂ સ્થળ તપાસ કરતાં ત્યાં એક ડાલું તાડપત્રીથી કવર કરેલું હતું. વધારે તપાસ કરતાં એ મતલબ ગેટ કોઈનો પ્લોટ હોય એવું લાગે છે, કેમ કે પેક છે. એની અંદર તપાસ કરતાં એ ડાલાની અંદર બી યુરિયા છે અને ત્યાં શેડ મારેલું છે એ ટાઈપમાં જે જગ્યા છે ત્યાં પણ યુરિયાની બેગો મળેલી છે. હવે એ કોની છે એનું કોઈ માલિક ત્યાં સ્થળ પર જણાયેલ નથી અને ડાલા પર એક નંબર not કરેલો હતો, એમનો કોન્ટેક્ટ કરતાં પણ એમને કંઈ વિગતો આપી નથી કે વ્યક્તિ હાજર થયેલા નથી. યુરિયા ખાતર સરકારની સબસિડીવાળું હોય એને આવી રીતે બિનવારસીગત રાખી શકાય નહીં. તે માટે વધુ તપાસ અર્થે અમારી સાથેના સરે અહીંયા પોલીસ વિભાગમાં જાણ કરતા પોલીસની ટીમ સાથે આગળનું રોજકામની કાર્યવાહી કરેલ છે અને હાજર જે જથ્થો હતો એને પોલીસ સ્ટેશન થરાદમાં લાવેલ છે.
જગ્યાને બેન સીલ મારવામાં આવ્યો છે કે નહીં?
ના, જગ્યાને સીલ મારવામાં આવેલ નથી, કેમ કે જગ્યા અનનોન હોવાથી ત્યાં અમે માલ રાખી શકીએ નહીં.
નહીં, આપે કીધું ને કે ચારે કોરા એક.
હા, એ પેક હતું ભાઈ, પણ એ લોક તૂટે ન તૂટે એ સેફટી ન રહી શકે અને કોઈ જવાબદાર વ્યક્તિ ન હોય તેને કસ્ટડીમાં ન રાખવાથી માલ પોલીસ સ્ટેશન થરાદમાં લાવેલો છે.
બેન, ગઈકાલે ક્યારે પકડાયું આ ડાલો?
અંદાજે 5:30 પછીની અમને બાતમી મળેલી હતી.
તો બેન, 24 કલાક જેવો તો સમય થઈ ગયો ને, ફરિયાદ કેમ અત્યારે જ, આજે જ?
5:30 પછી અમે તપાસ કરેલી છે. જો કાલે 4:30 સુધી અમે અહીંયા કરી હતી અરજી આપેલી છે, લેતા આટલો ટાઈમ થયો છે. અરજી ઓનલાઈન થશે, બાકી સવારના અહીંયા છીએ તો જે રેગ્યુલર પ્રોસેસ છે એમાં ઓનલાઈન થશે. અરજી લઈ લીધી છે, ફરિયાદી લઈ લીધી છે, પણ એ જે એમની કાર્યવાહી પ્રમાણે આગળનું થશે.